આ વખતે છે ને આપણે ગણપતિ બાપાની મૂર્તિ છે ને ભાવનગરથી લાવવાની છે, કારણ કે એની બનાવટ ને એનું કામકાજ જોરદાર હોય છે. નાગજીભાઈ, ઓ એ નાગજીભાઈ, જો નાગજીભાઈ, આપણી શેરીમાં ગણપતિ બાપા બેહારવાના છે, તો બોલો તમારે કેટલો ફાળો લખવાનો છે?
હમણાં કામમાં બહુ મંદી હાલે છે હો, તોય આપડા પચાસ રૂપિયા લખો ને.
હાવ પચાસ રૂપિયા નો હોય નાગજીભાઈ, સો રૂપિયા લખું છું, લાવો હાલો. સોંડાભાઈ, ઓ સોંડાભાઈ.
એલા તાળું માર્યું ઈ તો જો પેલા.
એલા એ ભૂલાઈ ગયું, ઈ કઈ દેખાતો જ ન. હાલો, આ વખતે ઘરના પૈસા નાખવા પડશે એવું લાગે છે.
પણ આ વખતે ઝાઝો ફાળો જ નથી મળતો.
પણ શું કરે બિચારા, બધા ધંધામાં મંદી હાલે છે. જયંતિભાઈ, શેરીમાં ગણપતિ બાપા લાવવાના છે તો ફાળો ઉઘરાણી કરવા આવ્યા છે.
એ ઘરે નથી, ગામમાં ગયા છે, એની પાસેથી લઈ લેજો.
હલો ભૂપતભાઈ, ગણપતિ બાપાના ફાળામાં કેટલા લખવાના છે? પાંચસો ને એક લખી નાખો ને. આમ હોવું જોઈએ. વાહ ભૂપતભાઈ વાહ. બાજુમાં ઘરે છે કોઈ? છે ને, પણ કઈ ફાળો નહીં આપે, હાવ શીકણા છે. કાંઈ વાંધો નહીં, બીજાના ઘરે જ આવી. હારું હાલો ભૂપતભાઈ, મળ્યા પછી. નાથાભાઈ ઓ, બોલો હાલો, કેટલો ફાળો લખવાનો છે?
દસ રૂપિયા લખો ને.
હાવ આમ ન હોય કાકા.
લે ને ભાઈ, દસ રૂપિયા તો લખ. સાંજે પાછું રોજ નાસ્તા પાણીનો રાખજો.
એક કામ કરો કાકા, હજી દસ રૂપિયા લખાઈ નાખો, આપણે હવારાન જમવાનું જ ગોઠવી નાખવી. ફાળો કાંઈ લખાવો નથી, નાસ્તાની વાતો કરે છે. આપણું ગામ જ એવું છે, ખાવાનું હોય ના પેલા પૂગી જાય ને પછી આવા ધર્મમાં કામમાં કોઈ મદદ કરવા જ ન આવે.